દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ તો બૈરાએ હવારમાં ઉઠીને એવો બૈરા ભૂખ કાઢી ધોકો મેલ્યો કે દાદા રે પાણી નહીં આવ્યું, પાણી ભરવા જો હું જાય બટના બટન તોડી કાઢ્યું, ચાય પીવા દે તું નહીં. બૈરું હવારમાં ઉઠાયો આ ભૂખ કાઢીને ધોકા મેલા દા દાડે તે માર માકાન ફૂકા લેબરા જેવો થઈ ગયો છું. આમ શું કરવું? કોના સરપંચ તો કહીએ પા સરપંચ હુહરા ફૂટી છે. આમ આ પેલું કહેવાય, હું તો નામે ભૂલી ગયો, હાલતા નહીં પાવ કોઈ. સરપંચની કોઈક દવા કરવી છે ને બૈરાની કોઈક દવા કરવી પડશે. પોપટલાલ ના પાંચ આમ પોપટલાલ કોઈક રસ્તો બતાવશે મને જોરદાર આમ સારો.
બાબુલા, હું બક બક કરે છે લે?
અલે આ પોપટલાલ તમારે જોરી આવતો તો કયો બૈરા દા દારે ફોન આવતો નહીં, બૈરું મને ધોકા મેલે.
તમ
હાલ હું કલ લેબરા જેવો થઈ ગયો જોજે. હું તો યાર ચાય પીધો નહીં કે હું તો ઘેર આવતો પોપટલાલ ના ઘેર, હું ચા પીવું એક રકાબી
હા તમો તો અત્યુ બગાડ્યું છે.
દોતે બા જોઈએ બટન બટન તૂટી ગયું છે.
અલ્યા તાર તો હારો અડધાલો નીકળી જશે લે.
સરપંચ કોઈક દવા કરો યાર, પોણી આવે એવું તા પોણી નહીં આવતી, એમાં ધોકા જો મને પરી.
હા, તાર આમાં તો નેરમાં ફૂલ આવે છે.
અલે નેરની માર્ગ તમે ગોરી યાર.
મેં નેર મંગાઈ. આ હું આ પેલો સરપંચ નહીં, એ કશું નું ઠેકાણું નહીં.
ઓવા
અને પેલો ખોડિયો નહીં, એ એનો પક્ષમાં છે.
ઓવા ઓહો, એ ખોડી પેલું મગલું સગલું એ બધા ધોરી છે મારા ઓર છે.
તાન તો ચો જોઈ છે ચમ
તમારે જોરી આવતો તો એક રકાબી ચા પીવાના સરપંચ ઘેર જઈ કોઈક દવા કરીએ સરપંચની.
પણ ખોટ નહીં, ખોટ ને ચા થઈ રહ્યું છે, ગોળે થઈ રહ્યો છે.
હા ગોરે ગોર હા કર્યો.
એ હાકરી બાકરી હોતો છે લે, એ તો ના હોય આપણા, એવું બધું હોતું છે. આપડે તો હોય ગોળ હોય કો તો ખોટ હોય.
હા હું કહું ખબર હે, તમે ગમે તે કરો પણ પોની નું કોક કરો યાર.
હા, હમ શું કરું આમાં? હું ના હોય તો ડોશીને હું બે ત્રણ શબ્દ કહું
તમે કે તમારી ભગવાન નહીં યાર.
તે બોલાય ડોશી હેડ, હું કહું હેડ તારે.
તે ઘેર હેડો કે આપડા ઘેર જઈએ બે જણા.
હા, ચાબા મેલે
ડોશીને તમે કે ચા પી, હું તો આવવાનો એક રકા બે પારી નહીં.
એવું છે તે ડોશી પાસે છૂટી રકાબી જ નહીં મેલા કા?
ઓવા તમે નહીં યાર,
હા, હું શું આ તો મને મેલા તો.
તમારે સંભાળ લે, તમારે લઈ જાઉં હું ઘેર.
હા હા, હેડ તો ખરો. હું પેલું એ કરાવો. આ તો જો આ આપણા હાથમાં છે તે પોણીનું અસુબાનું કે હળો શું કરીશું તાને?
ઓવો યાર પોપટલાલ. હા
લે હેડ હેડ, હું આવું હેડ
મારા ડોશીને જો આમ કે બે શબ્દ સમજી જાય એવું સમજાવી પણ કે ધોકા ફેંકી ના મેલા મને.
કહું છું, પણ એમ નહીં તા પેલા છૂટો જ નહીં મેલન મને, કારણ કે તાર ડોશી છે ને મરચા જેવી છે.
હા તા પેલું જ નહીં મેલા તમે નહીં. હા તમે પરજે કહો તા પેલું ખબર હે ને?
ઓવા એકદમ મેલ્યું તું મને હો પડી હતી તપેલું લે બાબુલા, એટલે આ ડોશીનો હું વિશ્વાસ રાખતો નહીં.
ઓવા હા, મને ખબર હે તો
આ તો હું અડી ગાડીને હંબેલું લઈને આવે તો.
ડોશી પોપટલાલ હું કહું ખબર હે, સરપંચ પોણે તો ડોશી નીકળે સરપંચ સરપંચ ને મિલતી તપેલો.
હા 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 હા, બોલા બોલા, ડોશીને બોલાવજે.
ડોશી નહીં આ પોપટલાલ મુક ટોકો કહે તો છૂટા ધોકાથી તમે કે બે શબ્દ મોસમ બે પેલા મોસમ બે
આવશે આવશે. એ બાબુન ડોશી નહીં બોલતી.
ઉતાર ટોકો મારે ઓફરથી નહીં તોરો.
બાબુન ડોશી તુજે તો બોલે છે, જતી રાખો તારું વાસીન.
ઓ ડોશી અરે બોલી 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 ડોશી, આ પોપટલાલ બે રકાબી ચામેલ છે.
બોલાય બોલાય. જો ડફલું નાખ્યું.
પોપટલાલ હું કહેતો તો
તું માર નહીં ખવડાવું બાબુલા.
તમે બે શબ્દ કયો ના ખબરાવું.
એ ઓ ડોશીમાં, અમને શાંતિ રાખો કે આ ગામમાં શું છે, પાણીની તંગી છે.
હડતાલ પર એમ કહો ખબર ના પડે એમ તો ઈવન
પણ આ પેલો સરપંચ રહ્યો ને એ ભૂંગળામાં પી ગયો છે, એટલે પાણી નહીં આવતું.
એમ નહીં પોપટલાલ કે સરપંચ સરપંચ એ પૈસા ખાઈ જાય પોણી છોડતો નહીં એમ કેવો યાર.
હું અરે પૈસા તો મુવા ખાઈ ગયો, પણ ભૂંગળામાં પી ગયો છે.
હા તે ડોશી બોલતી નહીં ચમ.
મને ખબર તારી ડોશી. જો
પોપટલાલ ધોકા પર જેવું લાગે છે
જોયું, પેલો ડોશીમાં હા ખોકા પેલો સરપંચ રહ્યો ને એ પાણી તમ નહીં આવતું. સરપંચ મોય પેલા ભૂંગળામાં પહેરી ગયો છે.
એમ. જો બે એક તો ધોકો ભાઈ કાઢ્યો તો આ બૈરો લાલા ચોર થઈ ગયો.
સવારમાં ધોકા મેલા હતા. હા બાબુલા, મારે બેહવું નહીં.
પોપટલાલ બેહો બેહો
બાબુલા, તું મને ધોકા પકાયો હો.
હું ખાય તમારા બે ધોકા.
હા તું ખાય
હા ડોશી આ પોપટલાલ ના થયા ઉભા તો
જો જો હોટલમાં પૈ કા ચમ
પૈસા નહીં ડોશી લઈ લીધા.
પેલી ખોડિયાર હોટલમાં ચા પી દે કા.
ખોરિયો સરપંચ પૈસા પાવે
હા, પોણી આવ્યું નહીં અઠવાડિયે. કાલ સરપંચ ને ભેગા થઈને આવ્યો તો હજુ આવ્યું નહીં. ચંદો વાટ જોઈને બેઠો તો ખેતરમાં ઘેર જો જ નહીં ત્રણ દાડો તો. અને આ શિખર સરપંચ ઓપરેટર કેવો રાખે ને તે પોણી જ આવતું નહીં. ભેગું થવું જ પડશે. પીવાય પોણી હોતું નહીં ઘેર. બાબુલાલ, આ પોણીના ડખોમ નો ડખોમ આવે આવ્યું કે ના આવ્યું?
ચડે કારું હું પોણે હું તો હવાનો ચકલી જલી બે ડોશી બૈરામ ધોકા મેલમ ચકલી જલી બે રહ્યો.
ઘેર જઈએ ને તો ચંપલ પડી છૂટો.
તમે ચંપલ ખાવ હાર આપણા ધોકા પરી બૈરા તો બૈરો મોકો ઢેર થઈ જાય સીધો થવાતું નહીં.
એવું કર્યું પોપટલાલ જો છે આપણે પોણી હેરા જ લાવશી.
પોપટલાલ ના બે જણે ડોશી પાન જાય પોપટલાલ નાહી ગયા ધોકા મેલ્યા બૈર્યા
ના ગયા
ઉભો પૂંછરું જલી ના થાય પોપટલાલ તો.
હવે સરપંચ જ ભેગું થવું પડશે, નક મેર આવશે નહીં.
સાચી વાત પોપટલાલ ના પાન જાવ મને જઈએ પોપટલાલ ના ત્રણ જણા હેડો તાન.
કોક કરવું પડશે. પોપટલાલ ના ભેગા થઈને પોણી તો લાવવું જ પડશે.
હું તો હવારે ચકલી જલી બે રહ્યો એક ટેપો પોણે મૂકો પોણે આવ્યો ડોશી હું કે ટોકર લાઈન ડોલ લાઈન બધું કીધું પણ લાવા જતું રી પોણી.
તો કેવું કરશું કયો?
સરપંચ ના પાન હેડે પેલું લેબરા નહીં હોના આ પેલું અવાજ ચૂઈ કાન જઈએ. સરપંચ પાણી મોણી તો વાર્યું હોય તો પાન જઈએ.
ના હોય સરપંચ ને પૈસા ખવડાવીએ.
સરપંચ પૈસા કાંઈ તોય કશું કરે એવું નહીં. હવે પૈસા જ કાંઈ ગોમ ન કરે.
પાણી તો છોડી દીધું હે ને, પણ મને લાગતું નહીં આ ખોળ ભાઈ ને આ છોડ તો પછી ફોન આવ્યો તો કે પાણી છોડી દેજો કે. માર તો હું નોકરી સાથે પાણી તો છોડવાનું જ કર જા, એટલે ફોન આવે એટલે ભાઈ વાત કરું પાછું. હા, ફોન આવ્યો લાગ્યો. હા બોલો ખોળ ભાઈ.
એટલે પાણી છોડ્યું કે નહીં ભાઈ?
પાણી છોડી દીધું, પાંચ મિનિટ થાય ને પાણી ક્ષેત્ર પકી ગયું છે પેલા લેબડા વાળા.
છોડી દીધું તા મારે છોડી એ વખત ફોન ના કરે, હું આવી જાઉં છું યાર. હાલત તું કાં છે?
ઓ એકલા જ છું યાર, નીકળે જ બોલો નળી કાણ
આ છોડજે બે ત્રણ કલાક એટલે મારે લેબડા પીધો બધા.
એવું છે તે વાંધો નહીં, મને છોડીને ઉભો રહ્યો કે નહીં કાણ યાર.
ઓહો, એટલે ગોમમાં બંધ કરી દેજે બધું, મારા ખેતરમાં જ વાળી મેલજે.
ઓ તે બધું તમારી કણા જ આવો, ગામમાં તો બંધ થઈ ગયું યાર.
હાર કોક ફેરવી નાખ્યો છે ને?
ઓ કોઈ ફેરવી નાખ્યો, તમે આવો.
હાર હું આવું છું હાલ જ.
હા હાલ આવજો.
એ હા
હા ઓ ભાઈ પાછું પોણી ડખાય એટલે મારે તો છોડવાનું જ ઘર. હવે ગામમાં પાણી બંધ થઈ ગયું કે મારે આપણે પૈસા દેજો પૈ દઈએ એવું એમાં હું પૈસા પણ મળી એટલે પાછું પૈસા તો બહુ પૈસા બે પૈસા મળી એટલે પાણી છોડી દેવાનું. આ જો કે જેટલું પાણી જાય. હે
સરપંચ, પેલા મારી વાત સાંભળો. પાણી છોડી છો પેલા ઓપરેટર આપણા ખેતરમાં?
કેટલી દબાણ આવે છે તને ખબર છે? તે તને પોણી કાઢેલું છું બબે કલાક.
પણ મારે તો ગાઢેલો બા લેબડા ઉકવાય યાર.
તો પછી વધારાનું ડફણું આવશે ને તો પછી તારા ગોમનું ડફણું મારા આવશે ને તો તારા ઉપાડી ફરવું પડશે.
પણ આપણે તો ચો ખબર પડે, ખેતર વચ્ચે કોક છે એટલે ખોલ દેવાનો છે. તે પેલા ઓપરેટર નો ફોન આવ્યો તો કે
એટલે એ તો હું કહીએ હવાળો નવ વાગ્યાનો મોકલ્યો છે.
હા હાલ જ ખોલ્યું. હું તમે તો ઈકણે હેડે ઉતારું ઉતારું હેડો.
પેલા ત્રણ વાહમાં તો નહીં પોણી ટેપુ આલ્યું,
એ તો નહીં છોડવું, નેરમાં ભરી જશે તો.
પણ આ હોળમો દાડો છે, પછી એ મરતા છીએ અત્યારે પોણી વગર ખબર નહીં
કે થોડું થોડું બતાવો ના તો ડોલ્યો લઈ લઈને.
પણ એક કશું વેરો જ ભરતા નહીં. બાર મહિને હું પોણો પીવડાવે કે
આપડે તો કામકાજ કમ્પ્લીટ હોય છે
પછી મારા તો કશું ના આવે તો પછી રાજીનામું મેલ દવા આવું ના આવું ડખાત હોય તો.
એટલા પૈસા લેબડા મોટા થાય ને એટલે કાપીને બધા બોર બનાવડાવવો છે.
આલે અડધો ભાગ.
પાણીના પૈસા લઈ જવાનો અડધો ભાગ હોતો છે.
હા તે ના લેણો. મને કેવું લાગે ખબર છે?
કેવું?
હવે મારા ઉઠેડો હાડા ચાર વર્ષ તો થઈ ગયો, પાંચ મહિના બાકી છે. પછી હું ખોળા મને લાગતું નહીં પાછો સરપંચમાં ચૂંટાઈને આવું.
ના ના, આપણો મેલ્લો તમાર બાજુ જ છે એટલે તમે જ આવશો.
ભલે ખોળા ત્રણ વાર એક તો આપણો કોઈ ના આવે, પણ તું સમજતો તમ નહીં.
પણ આપણા તૈયાર પોકે એવા છીએ. હેડો ને તમે, મારે પાણી ચાલુ છે.
ખોળા પાછું આ તો કેવું હોય તને ખબર હે? હા, પોણી લેવું હોય ને તારે તો સારું રહેવાનું, પછી કાંટા તો તમે રહી જાઓ પાછા.
હા, પણ મારે તો તમે યાર પાણી આલો છો ટાઈમસર, ભાઈ મારો કામ મહિલા ઉપર.
નકર પોપટાલું કહેતા હતા તને ખબર નહીં હોય.
શું કહેતા હતા?
બાબુડો પેલો કાઢ્યો નહીં, હું વખો પાડ્યો છે ત્યાં વખત તો યુવાન જ ઉભા રહ્યા છે પોપટલાલ ને.
હા પોપટ ને
એટલે ખાવા કોઈ નહીં, પાછો સરપંચમાં ઉભો રહ્યો છે એ વળી.
હવે સા ચક્કર પાછો મોય પી જશે જમીનમાં.
ના તો ખોળો કોક પછી રાત કા.
હા બોલો.
હું કઉ છું કેટલી વાર થયા તાર પોણી ની કહી દે.
મારે તો બે કલાકમાં મોટું મોટું ફેરવી નાખું છું,
ના હોય તો રોડમાં દાડો થયો કલાક સોળાવરા હોક નાતા મરતા હશી બાપરા ડોસ્યો મારતી છી ડોસ્યો.
પણ પૈસા તો આલી છે પોળો પોણી વેરો.
ફોલાઈ લઈ લઉં છું એ તો મારું શું આઈડિયા હોત ના પછી.
આપણો પાછો હોય રસ્તો થઈ હોય ને વરાગ મારે લેબડો હોય થઈને જોઈ છે રે.
હા
ઓહો
એટલે ગોમનો સરપંચ શું કશું બીવાવા ના હોય, પછી બીવાઈએ તો સરપંચ પણ ના કરે કે ખોળા.
આ ઓપરેટર તો વાઈન વાય ઉભો રહ્યો છે.
ઓપરેટર ને તો વાજ મેલ્યો છે
પાણી છોડી છે એટલે કે વાઈન વાય જોયો છું હું તો.
ભાઈ ખોળા, તો આની નસા પાછી પકડવાની છે મારે.
લાવ ભાજી નાખું તે ચમ
અરે એમ ના પકાય, એક ઇન્જેક્શન લઈ લે આવડું તો ચાલી, આવડું ઇન્જેક્શન હશે તો ચાલે.
પણ હું આમથી ઓમ કરી નાખું એટલે જંગમાં ભાજી દઈ.
ના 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 મારે એ ઊંટ બધું નહીં કરવાનું હતા તો ડોક્ટર પાસે જવું પડે, નકર પહેલાનું જો ઊંટ વાળું કરીએ ને તો મરી જઈએ પછી.
હા પેલા ઓપરેટર પાણી કેટલું છોડ્યું છે મને જોવા દેજો.
ઓપરેટર બોલ, કોઈ તમે કોઈ કોઈ ગરમી બરમી કરવા કોઈ
બોલો. ના કોઈ ને હોય ચેનો કલાક નો ઉભો રહ્યો.
અલ્યા પણ આટલું તમ પાણી છોડી ત્યાં સોકા ફૂલ.
તારે બી
આ ચાલુ છે યાર પોણી જો કે ડાયરેક્ટ ડાયરેક્ટ થઈ યાર.
અલ્યા ખોળા ઉપર થઈને જાય હોય ના ન્યાચા આવે.
આ તો પોણી વધારે ઉપર ત્યાં પડે એ પોણી સારી તાર
આ તો આખા વાહનું બંધ કરીને તને બે કલાક આલ્યું છે.
એ વાત બરોબર છે, પણ આટલા આટલા તો તારી લેબડા પી રસી
પીવા પીવું હોય તો હર્યું
અલ્યા પણ કોઈ પોણતમાં પેલી બાદ પોણી જાય છે, કોઈ
મારે.
તાર પેલી બાજુ જાય.
સ પોણતમાં
હા
એ તો મજૂર મેલેલો છે,
હોવા પછી ના કહેતો કે પોણી બે કલાક આલ્યા પછી ચાર કલાક નહીં આલું.
તો ડાયરેક્ટ જતું છે તાર.
કેટલી વાર થઈ જોઈ લેજે ફોનમાં.
અડધો કલાક થયો સરપંચ તાર.
અડધો કલાક જ થયો છે ને કેદા ખોરા રવા દે, હું પોણી મોકલું.
પણ આપણો અડધો કલાક નહીં બે કલાક નો આપણે બોલી છે ને, બે કલાક શું દેવાનું ભાઈ બંધ કરી દેવાનું તમે તાર.
હા
આટલા વખત જ પછી માથાકૂટ ના કરતો ખોળા બે મહિના સુધી.
આટલા વખત જ ભાઈ તો ચોમાવું આવે છે,
મારા બધો આટલા બાપરી ખોળા પછી તને મારા હાથવી ના પડે એકલા.
પણ આવી તો મારે કાપવાના છે આટલું પણ પૈ તાર
એવું છે પાછો ઘઉં બહુ આવે પાછો ખાવા.
ઘઉં આવવાના છે કે તાર
ના ના બરોબર ખોળા.
ઘઉં ના આવી હવે ઉનાળું બાજરી આવશે આમાં તો.
હા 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 ખોળા પાછો હમણાં હું શેતી બંધ કરી દીધી છે ને
એટલે બંધ થયા બંધ કરવા થાય ફોન કરજો.
તાર તમને તો ઉનાળાની શિયાળાની ખબર જ નહીં પડતી.
એટલે ખબર ઓછી પડે ભાઈ. ના અમે તો મજૂરો જ નહીં કર્યો હોય એ વાત કરી છે ખોળા.
તાર હું આવી ઉનાળામાં ઘઉં આવતા હશે?
ખોળા તો રોણકથી વાત કરવાની ના પછી તું એ પરી રહ્યો તો હોય તો પછી એટલે દોઢું બોલવાના આવે ખોળા ભાઈબંધમાં.
હવે હેડવાન પણ રાગી બોલો હોય કે પેલા હોય તો લેબડો નહીં કોણ હોય છે
પાછા ઓદરો જેવો પેલો બે હંગાથી એ બુઢિયો જેવો.
તાણ હમણાં આવીને તમારા ઉપર જ ગરમ થશે.
હા આ બે છે ને આવે તો પોણતમાં તો કોઈ શક બે છે તે પછી આપડે તો ઘેર બે ખોળા હોય બે ઉલ્યા.
વાતમાં સી હોય બેહો સોયલા હોય. હવે તો મારે પાણી પીધે થાય છે, બેહો તમે તાર.
ખોળા ના ગામમાં સ્કીમ લાવી છે.
અલે બાબુ ભાઈ, પોપટલાલ ને બોલે એને કે નહીં ગોટી પા સરપંચ આપણો તો.
હા તમે કે હાચે પોપટલાલ ના પાણી નો કાંઈ કામ
હા, આ તો આપણો બેવાન જોઈ પા કોઈ આ તો શું ગોઠશી નહીં.
પા ગરમી અબરી કરશે તો
ઓહો, પોપટલાલ હોય ને પા બોલી
પોપટલાલ તો આ ઓકી ઓગરી કરીને ઊંધું જીગાડે ભાઈ પોપટલાલ આ તો.
લઈ જવા પડી આપડે.
પોપટલાલ પેલા કયું કરે ખબર ના કારું ભાઈ સરપંચ પોપટલાલ મતલબ ભાઈ તમે જુઓ
પોપટલાલ જ લાવવા પડશે, તાણા ગામનો વિકાસ થ.
હું વિકાસ પોણી તાના પારસ્યું ના આવીએ છું અમે આજ જશું દોડતા દોડતા પાણી ભરવા. આ તો જોજો
પોપટલાલ, ઓ પોપટલાલ, લડો કા
એ ચોકન
હેડો સરપંચ ના જોડી
સરપંચ ને લોકાઈ.
લોકાઈ જવું છે?
ઓહો,
એ મરી ગયો,
આ પાણી આવતું નહીં,
તારે મરી ગયો.
તમને ખબર જ નહીં.
હા
પેલા કોરિયા લેબરા પોણી ચાલે જોઈને આયા બે જણા
હા,
કોઈ પાણી છોડતો નહીં, લેબડો પાણી આલ્યું છે
કને આલ્યું?
એ સરપંચ.
હટજો હટજો હટજો.
ધોકો લઈ લે ના
એ સરપંચ નો એ સરપંચ નો પતાઈ જ દો છો. હું તો કહું હટજો, હેડો હેડો, સરપંચ ને પતાઈ જ દેવો છે.
એ ઊંધો છે સરપંચ રહ્યો ને રહ્યો, ગામમાં બધા મારવા બેઠો છે. એ રે ગામમાં બધા મારવા બેઠો એટલે તમે લેવા આવ્યા હતા.
તમે બે જણા પોતા પડો છો,
તાન
તારખા ભા જેવા છો બે જણા, નકર હું એકલો તો ટ્રાફી થઈ ગયો.
ના તમે બોલજો તમે બે જણા ટોટિયો ચાલે સરપંચ નો.
આ તો ગહળો પકડ પોણી જાય છે, લેબડમ જાય છે.
ઊંધી વાગરી જી કાકા.
પેલા લેબરો પેલો કોક નહીં પેલા કોરિયા ખેતરમાં શું જાય પેલા કોરિયા ખેતરમાં કોક નહીં
આ જાય.
આ પેલો ચો ચડ્યો જો કે
એ જો જો
હા, અરે લેબડા ખોડિયા ભાઈબંધ પોણી આલી છે.
ચડ્યો સાઈડ.
વાહ
અને આ ઘેર બચારો રોટલા ખાધા નહીં પોણી વગર.
પેલો ઓપરેટર પરાણા ના કઈ થી હાજો નહીં રહે પાછો.
શું રોટલા ના આયા નહીં દવા દારા તે એના તો ધોકો મેલજો
હા, એ ઓપરેટર ને ઓપરેટર ને ધોતી કરીને ભૂઈ નાખો.
ઓપરેટર કેટલા ચડી જાય
આજ તો હું છું, આજ તો સરપંચ હોય કે સરપંચ નો ડોહો હોય.
એ રે ને એ રે જેમ કરે છે.
શું થઈ ગયું?
મારી જ દેવો નહીં.
આ આ લેબડા પાણી છોડી છે લે.
આઈ ગયા છી પેલા.
હા જો, આ લેબડા પાણી છોડી છે.
ઓ સરપંચ,
એ
સરપંચ,
એ સરપંચ
એ ખોડિયા,
અલ્યા તમે મારા
એટલે સરપંચ
અલ્યા પરાના રહ્યો પરાના.
એ એ રાગબોલ રાગબોલ કોઈ તો નહીં
પાણી ચાલુ છે લે.
એટલે શું છે?
કોઈ.
એટલે
તારી લોકો આયા છીએ.
એટલે શું કરવા? એ મોટું અંબાણી પોપટલાલ બોલ, હું બોલતો નહીં એટલે કરી કોકરો એ
લે કોકડો કરે, કોકડો કરે.
એ સરપંચ,
નહીં પેલી કોકરીઓ ભરી પીધી ને.
પોપટલાલ તમારે નહીં. એ સરપંચ
આ શું કર્યું છે લે?
લ્યો કોગળો કરો કોગળો.
આ શું કર્યું છે સરપંચ?
એટલે હું કરવા આવ્યો છો એની વાત કરો ને મુદ્દાની.
એટલે એમ નહીં, આ લેબડા પાવા ગ્રામ પંચાયત નો બોર્ડ બનાવીશ તે.
અલ્યા પોણી પડી રહ્યું તું તો ખોળો આવ્યો તો આલ્યું છે બે કલાક, એમાં હું નવાઈ કરી છે?
આ દસ દાડા દે પેલા પાણી આવ્યું.
એ બાબુડા પીવો હોય
હું
હે સરપંચ,
ને
હું કલાક વાળી ઘણી
એટલે કલાક વાળી તો કશું ગણી નહીં. પોણી મારા પડી રહે ને એ ના ચાલે, ગમે હોપા તો ખોળો તો તાર
અલ્યા કલાક વાળી.
ઓય મોણો પીતો નહીં, લેબડો પોસો
તે ફરી તો કઈ વેરા અપાવતી
એ
નહીં પડતા.
હોભળો મારી વાત, આ લેબડો મૂંગતા નહીં છો એટલે હાલ
કોણ ઊંઘે છે?
રોજ દંગા ઉનાળામાં આવો છો.
તો ઓય પડી રહ્યા હતા
લેબડા તો તારા છે.
કે તમે નતા પડી રહ્યા હાલ?
આ તો વચમાં પેલો રસ્તો છે એટલે.
હજી પેલો ખોળા પેલો ખાટલો પડ્યો છો
પોપટલાલ અરે એમની કોઈ સર
આ ખાટલો પેલા મેલીને આયા છો.
ના ના, એટલે હું આ સોયલા ઊંઘવા માટે તું લેબડો પડે.
એમ
અલે આ તરસ્યા મારી છે ઈવન હું
ઓપરેટર.
સરપંચ ઓના ભૂઈ નાખો પોપટલાલ,
એ
નાચ ભૂઈ નાચ નાચ ભૂઈ નાચ નાચ.
ભૂઈ નાખો પકડી.
આ લેબડો કાપેલ.
કરે કરે તો ચાલ
ઉતાર ઉતાર, તું કોક બંધ કર દે લે,
અલ્યા વાત હોભળો કે એમને હું બબાલ કરો છો?
કાક બંગ અચાનક મજા નહીં આવે,
બંધ કર.
બરો
પોણી છોડું છું આકારની વાત કર.
એ કોક બંધ કર, બંધ કર, નકર હું ઉપર આવું છું.
મજા નહીં આવે નકર.
કાપી દો.
આવો આવો તમે પણ આવો.
નાખો લે, નાખો.
હું કઉ છું
ચલો પોપટલાલ તમે તાર
બોલાય
ના બે કલાક પોણી આલ દે, બખાડો કરશી ગોમો ના. અરે વાત આગળ તો આ પાછી.
પેલા ઓપરેટર ને કહી દે થોડો એન
અને જો
હા
બાજુ.
હોભળી લે, ગામમાં પાણી નહીં આવે સરપંચ તો તું હરિયા ગણતો
એ પણ તું બખાડો કરે એ
કેસ કર દો યાર.
હાલ જઉં છું.
તો હોફળો તો ખરા.
અલ્યા હોભળો ખરા.
તારે શું કરું?
ઓપરેટર નેતા આવા લાઈવ છે પોનું.
હા બરો કાક તો હવે સરપંચ પોનું ઘેર ભૂલી ગયો.
અરે તું એ આખો ભાઈ
ચાલ
જોઈ રાશો સાવાના તમે.
એ બખાડો કરીને મારો કાંઈ મિત્રો
એ ડોશી આલીને
એક એક દાઢીનો
છે
આવ્યો યાર.
બાલ ચૂંટી લ્યો.
મને કશી ખબર પડતી નહીં. હવારે ખાધું છે એનું કે ચા પીધો છે?
પણ આ કોક પણ આ કોક આઈડિયા છે.
શું છે?
આ પેલું પેટી ને પેલી બાદ એમાં પોનો બધો મેલ્યો છે.
વાહ
તો કાલે હું આવ્યો તો તેના તો નેતા આવા અમારે અડધો કલાક છોડી દે પાર આવે.
એ
હું અડધો કલાક
અડધો કલાક
બરો
અલ્યા હવે તમે સોળી તો જઈને ભરવાન કરો તો યાર.
ના તો બાબુલા હેડવાન કરો પછી.
અડધા કલાકમાં પેલો નરજ ભરાશે પેલો તો.
અલ્યા પણ આ નહીં નાખો, પન્ના દાડોથી નાય નહીં મેકો છો.
દા દાડા એમ પેલા પાઇપો હુકાઈ
એક વાત કહું,
હા
જઈશ.
અડધો કલાક પોણી આવશે ને એક તરુણી પર આવશે તે પી લેજો, ડોશી બે પીવા થાય.
વીસ કલાક તો પાઇપો પાણી પીહે.
જો સરપંચ આજ પોણી ના આવે તો દાઢીનો એક એક બાલ
એમ કઈ સોરવો જ નહીં.
એક કામ કરજો તમે, આપડે પાણી નહીં જોતું, મારા અંગાથી હેડો
ચૂંટી લ્યો.
પોલીસ કેસ.
હેડો મામલતદારમાં હેડો
પોલીસ કેસ જ કરવો પડશે.
હા લઈ
હેડો મામલતદારમાં.
અલા ખોળા ઝલક તું એમને હું ભૂલી હી પાછું.
અલ્યા એ
આ વળી હું હું
આ તો ઢોલિયા આવો છે કેસ.
એ પાછા પાછા પોણી છોડું છું.
અલ્યા તમે ઓમ આવો, ઓમ આવો.
હજી જો સરપંચ, અને
એ
બે કલાક પાણી જોવા.
જો હલાઈ નાખું
પોપટલાલ રોળે જે વાત કરજે પછી, આ તો હું બોલતો નહીં એટલે લાગી
સરપંચ, હલાઈ નાખું.
બાબો આ બધા તું સમજી એવો છે.
ન કહો ચાટો ચડાઈ ગયો હવે ખબર નહીં
મારી
હાલ હલાઈ નાખું
એટલે.
સાબરમતી
વાત સાંભળ,
સરપંચ.
હા
કાલ લેવા છે તમારે.
પેલું પાણી આવ્યું નહીં ને
તમે હેડજો મારા અંગાથી હેડજો બાબુલા હેડ.
હા
ત્યાં છોડી છે
વાત થોભળ
હું છે
તે ડોશી મારશે, જઈને ભરવાન કર તું.
ખોર ભાઈ બે કલાક પોણી સોર અમે તો ના પાડીએ. બે કલાક સોર અમાર તો.
હું કઉ છું
અલ્યા હું સોળા આવું છું, તમે ત્યાં જા કે.
હું કહો છો કે
હેડો હેડો
પોપટલાલ ના વાદે આવશો ને તો તરસે મળશે. તમે બે જણા આહવાન કરો, અડધો કલાક છોડ્યું છે
અડધો કલાક નહીં, બે કલાક બે કલાક
અડધો કલાક ઉપર આવવા દેજો,
આ
બાબુ.
બે કલાક
તમારે વાતમ લઈ લેશી,
હવે એડવાન કરજે તું.
લેડો કાર ભાઈ બે કલાક
જોયું
અલ્યા
પોણી આવે.
રોજ પેલી ડોશી નહીં ધોકા મેલતી, પોણી ભરવા કર, હેડવાન કર તું પોપટલાલ નો
વાતમ લઈ લેશી.
પાછા રોજ છોડજો.
ધોકા તમે જ
હેલો
હેડવાન
ખવડાવો છો એમને કોઈ નહીં.
હોફલો, આ
કરો, હેડવાન કરો બે જણા.
બાબુ
હા
એ કરીએ હોફલો, આ સરપંચ હોફલો છે. જો અમે ત્રણ મહિના જ બાકી.
તમને જ લાવવા છે.
હા, અને ચિયાની તાકાત છે, વોટ આલે છે.
આ ટોપી ભાઈ હમી કરજો આપ આપડે.
વર રાખવી પડે.
આ તો
હેડો પોણી ભરવા.
તું પોપટલાલ ને બોલાવતા પેલો બેન કાઢી મેલ. પોપટલાલ નહીં અલ્યા મારા હમણાં આયા દાડે તું પટ્ટી માર ના હોય તો પટ્ટી માર બા, ખાલી પોપટલાલ ને બોલાવતા તો વર રાખવી પડે.
જવા દો, જવા દો.
ત્રણ જ મહિના બાકી છે, આ તો ફરી જાય આયા દાડે.
એને લેવા પડે.
ઉતરી જાઓ ઉતરી જાઓ.
હા અલ્યા હું અડધો કલાક બેહી રાખ, પેલી નહીં છોડ્યું પાણી, તું પાછું તો અહીં ચાલે કે
હા હોવા ચાલુ જ કરી દીધું. હા
સરપંચ લાવ્યો છું,
હું છે હું છે મારે જો સરપંચ, મારે ગોળ ખાવો નહીં, વાત પૂરી.
બેહો આપણો એક મીટિંગ કરી છે બે હાર ને ખોળાવાનું ના હોય તો.
જો આમ ત્રણ મહિના બાકી છે ને, જો આ ટોપી રહીને ઓમ છે ને એ ઓમ કરવાની છે હમણાં.
ફોન આવે છે મારા કોકનો.
અલ્યા મારે એક ખાસ કામિક તો મિત્ર નહીં મારો.
જો મિત્ર તે પાણી છોડ દે, નહીં આપવું.
તું એક એક વાત કરી ભો બેસ ખાલી.
આ ખોરિયાને પાણી બંધ કરી નાખ.
અલ્યા બંધ નહીં કરાયું પેલા નહીં ભાઈ યુવાન બોય બાબુલા યુવાની મોકલી પોણી.
અમારા ચાર વાહમાં નેતાળા ચાર વાહ છે ને, ભરપટ્ટ પોણી નક સરપંચ તું નહીં આવે.
તું ખાલી બેસ ના, એક વાત કરવી છે.
શું કેવું છે?
તારા આમાં કેટલા વોટ છે કેમ મને?
પાંચસો ને એક હજાર.
તેના હોય ને એક વોટે સો રૂપિયા આપી દો તો વોટ જવું ના બાબુડા, આ બાબુડા કા ભૂલી ગયો પાછો.
અમારા સો રૂપિયા લેવાના નથી.
અલ્યા સરપંચ, પણ તમે ઓના એમ કયો ચોવીસ કલાક પાણી, ચોવીસ કલાક લાઈટ
લે ચોવીસ કલાક પોણી આલી દો, લાઈન બાય બધું થઈ જાય.
જો ચોવીસ કલાક પોણી આવે ને તો તું સરપંચ.
આઈ ગયું.
સમજી લે, આવી ગયું આજથી ચાલુ. શું કઉ છું ના, કાલ હોદના કાલ ના યાદ હોદના ઘેર પાંચસો છે ને તારો વોટ પાંચસો ને એક.
હા હમ
હા સરપંચ,
જો પાછો જો આયા
પાંચસો પાંચસો.
સરપંચ પાણી આવી ગયું, પાણી
આયા.
આઈ ગયું પાણી,
આવી ગયું, પાણી આવી ગયું.
હા
હા
ડોશો ખુશ થઈ જાય.
ખુશ થઈ જાય ના થઈ જાય
જોયું,
હા હા,
એના તો બે આપડે
આ તો મારા પ્રતાપ.
અલ્યા પણ આવી ચિંતા કરજો નહીં, ચોવીસ કલાક આવશે આવી.
ચોવીસ કલાક શૂટ કરી દીધી.
ચોવીસ કલાક હશે.
ચોવીસ કલાક તમારે જે કરવું એ કરવાનું, બરોબર?
હારું હારું,
પેલી ડોશી દા દાડો નાહી નાહી આખો દાડો નવરાવી છે.
સારું, હું કઉ છું
એ બાબુલાલ, આયા મારો ફોન જજો, પલરી ગયો ફોન યાર.
લાવો.
લ્યો જજો.
હા ફોન જો કા કાર ભાઈ, જો તમે ફોન
કેવો લઈ આલ્યો છે સરપંચ પાછો તમે.
હા
જો જો
મારા ઘણી ઘણી પોણી કરવું એટલે હું પાંચ હજાર નું લઈ આલ્યું છે.
ડબલું છે
પાંચ હજાર નું
સરપંચ આ બધા રાતે બોલાવો ના તો પેલા વોટ હોય એટલા પૈસા લઈ જોય
આપડે રાતની મીટિંગ છે ને, તારા આમાં કેટલો એ વોટિંગ કહી દે ને.
હા, આપણા પોપટલાલ ને ખબર છે
અલ્યા એના તો જુદું છે યાર.
જુદું નહીં, આપણા બધાને એક વાર નહીં.
એક જ અમાર.
તારા બાબુડા કેટલો વોટિંગમાં?
ચારસો માં નેતા એ પાછો હું કઈ મતાજી સરપંચ હતો,
લ્યો.
ચાર હજાર રૂપિયા લઈ દેજે, ગడ్ડી સો રૂપિયા લઈ દેજે, ખુશ થઈ જશે.
અને બધા કહી દેજે.
પણ જો ચાર હજાર નહીં, માર વાત વાપરો. આ તો આ એક દાર પાણી સોરે કાર ભાઈ સમજી તો જો, નક્કી ના
ઓહો,
અલ્યા પણ પોપટલાલ ના વાત થઈ
કહેવાય.
હા અસલ વાતમાં આવ્યો છે બાબુલા.
જાય.
પોપટલાલ ને વાત કરી છે, ચોવીસ કલાક તમારે પોણી ના આવે તો મારા ઘેર આવવાનું, બરોબર?
ના હોય પોપટલાલ ફોરમ તમે ભરો.
ફોરમ તો ભરવાનું જ છે.
એ તમે કઈ પાણી ભરવા દેશો સરપંચ?
જો અરે લાલા દી ને તો ફોરમ તો કાલે જ ભરવાનું શું છે.
ઓહો,
પણ હોભળો તો ખરા વાત ને, ચોવીસ કલાક અમે રાત દાડો પાણી ચાલુ ચાલુ રાખી તેના ચકલે ચાલુ કરી દેજે.
હું કીધું હા તો તો સરપંચ તને બિન હરીફમાં લાવીશું.
બિનહરીફ લાવો, હા હા ખબર પડે હોમાં ગોમો કે આયા ગોમો
લે અમે જઈએ છીએ અમે. ઓવા
આયા છે સરપંચ, આયા છે.
સરપંચ આયા બિન હરીફ કરી
અને હવે જઈ જઈ નોન ધોવાન કૂદો ભાઈ.
આવું તો પડશે જ કે.
હા જો તમે તાર
ખોળા.
સરપંચ આ ગોડા ગોડા રે કોઈ ખબર હોમાં રાજકારણમાં ના પડે.
હમણાં ત્રણ મહિના છે ને, તે ત્રણ મહિના રાત દાડો છોડી દઈએ. ના હોય તો નવો બોર કરું, પણ રાત દાડો પાણી આલો.
અને પોર પોર પોચ વાર આવી જવાનો ફેરથી.
ઘણો કમાઈ ગયો આગળ પાછો હું.
હવે તમે પેલા ઓપરેટર ને નેતો ઉતારો, હવે જઈએ ઘેર.
ઓપરેટર ના તો બહુ બહુ ચાલુ ચાલુ જ રાખવાનું છે.
હા,
ઉતરી જા
બંધ નહીં કરું
એ રહ્યો કાક ચાલુ ચાલુ રાખ ત્રણ મહિનો દીધે તાર.
નેતો ઉતરી જા.
ફોન હતું નહીં.
હવ
ઓહો હો તો તું તાર તો તું ઉતરી જા, ભોજ નહીં પડી ને.
હા, હા, પૂછ.
મારું આટલે વાત કરો.
હા તમે જો તારે હું પેલો મજૂર નાસ્તો બાસ્તો આલીને આવું.
પાછા હમણાં હોજે આવશે, હો રૂપિયો લાલચ નહીં આલી.
હાલ દેજો પાછા, હાલ દેજો.
હા એ તો હું આલું છું, તું હેડવાન કર.
મારે પોણી જોવા જવું છે હજુ.
હાલ હું પેલા ઓપરેટર ને લઈને આવ. તાર તો બંધ થઈ ગયું, ખોળા જોયે નહીં, બંધ કરાય ના તો યાર પછી કલાક કરે.
આ બંધ કરો પેલા ખોડિયા બંધ નહીં કરો પેલા.
લે હેડવાન કર, ઉતરી જાવ ના હોય તો.
હા ઉતરો.
હા.